આ છે મોઢેરાનું સૂર્ય મંદિર. સૂર્ય મંદિરમાં આગળ છે. આ એનું આખું મેદાન. અહીંયા પક્ષીઓ પણ છે. આ સૂર્ય મંદિરની વિગતો છે. આ અલગ અલગ ઘણી બધી વિવિધ પ્રકારની કોતરણીઓ પણ રાખેલી છે. આ બીજી બાજુ પણ છે. મસ્તીની કોતરણી છે, ડિઝાઇન પાડેલી. આ કાગડો છે, જમ્બો કાગડો. હા, સાચો જ કાગડો, આ કોતરણી નથી. જો આયલો. અહીંયા ઘણી બધી વિવિધ પ્રકારની કોતરણી છે. અહીંયા એક બીજી પક્ષી છે. કોતરણી પણ મસ્તીની બનાવેલી છે હો. ધન્યવાદ દેવા પડે આ કારીગરને. અને આ બનાવવા માટે બહુ ઝાઝી મહેનત થાય, બહુ ધ્યાન રાખવું પડે. ડિટેલિંગ એક નંબર છે. જોયું? અહીંયા પણ જોરદાર કોતરણી હો. આગળ આવડું આપણે આવી ગયા, મ્યુઝિયમ છે. આ બીજી એક કોતરણી. આ એથી મોટી કોતરણી છે. અહીંયા બીજી. અને આ આવી ગયું મ્યુઝિયમ.
આવડું આ છે 11મી સદીનું, અહીંયા નીચે લખ્યું છે. આ 13મી સદીનું શિલ્પ છે. આ 11મી સદીનું. પછી અહીંયા આગળ જાય એટલે આ ગણપતિ બાપા આવી ગયા. ગણપતિ બાપા હે 16થી 17મી સદીના. અહીંયા આ જે મૂર્તિ રહી ને તે છે 11મી સદીની. આ પણ 11મી સદીની જ છે. આ પણ 11મી સદી. આ પણ 11મી સદી. આ બધું બહુ જૂનવાણી છે અને ડિટેલિંગ પણ એમાં. આ 10મી સદીની છે. અહીંયાથી 10મી સદી ચાલુ થઈ ગઈ. આ બધી પણ 10મી સદી છે. આવડી આ 9મી સદીનું શિલ્પ આવ્યું. અહીંયા પછી 11મી સદી આવી ગઈ. આ 14મી સદીનું. પાછળથી પ્રકાશ આવે છે, થોડુંક ફોકસ થઈ જાય. આ 8મીથી 9મી સદી. આ 11મી સદી. આ 13મી સદી, 13, 14. આ બારીની બહારનો થોડોક વ્યૂ છે. મસ્ત છે હો અહીંયા. પછી આ છે 9મી સદીનું.
પછી આ 11મી સદીની છે. આ 12મી સદી છે. આ 11મી સદી છે. 11મી સદી. અલગ અલગ ઘણું બધું છે અહીંયા. 11મી સદી છે. આ બધું આખું અહીંયા હે ને નકરું શિલ્પ જ છે. પછી એક અહીંયા અંદર છે ગણપતિ બાપા, 18-19મી સદીના. બધી 11મી સદીની શિલ્પી. હવે આપણે છે ને સૂર્ય મંદિરે જાશું આ મ્યુઝિયમમાંથી. થોડુંક અંધારું છે એટલે ફ્લેશ લાઇટથી જેટલું થશે એટલું કવર થશે. આવડું આ શિલ્પ મસ્તીનું છે. ઓકે, ચાલો હવે આપણે છે ને સૂર્ય મંદિરે જાશું.